વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ આઠસો ચોત્રીસ એફઈ અને સાથે ટ્રેલર પણ આપવાનું છે. હવે સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે બે હજાર છના મોડલનું, એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ. અત્યારે આખું ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ તમે ખરીદી કરી શકશો રૂબરૂ જઈને. અને જો ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનર દિનેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ સારા છે, તમે જોઈ શકો છો. મીડિયમ કન્ડિશનમાં પાછળના ટાયર, આગળના ટાયર ન્યૂ કન્ડિશનમાં અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર પણ તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેલર સાથે આપવાનું છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા સારા કલરમાં અને સાચવેલું સારા કન્ડિશનમાં ટ્રેલર, સડા વગરનું ટ્રેલર છે. વધારે માહિતી માટે ટ્રેક્ટર ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરજો. અને ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેલરના. હવે આ સેટની કિંમત ટ્રેક ટ્રેક્ટર અને સાથે ટ્રેલર માત્ર ને માત્ર બંને વસ્તુ તમને અઢી લાખમાં મળી જશે અને કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ સેટ લેવો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને રાનમલ રણમલપુર ગામે જોવા મળશે. સેટ લેવો હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. દિનેશભાઈ નામ બ્યાસી ડબલ જીરો ત્રાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર શૈલેષભાઈ દકુભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ, આ ટ્રેક્ટર બેતાલીસ હોર્સ પાવરનું છે, સરપંચ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર નવ દસના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન કંપની ફિટિંગ છે પંચ્યાસી ટકા અને હાઇડ્રોલિક સોએ સો ટકા, ગેર પણ કમ્પ્લીટ છે. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બાકી ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં છે. તેરના ટાયર સિત્તેર ટકા જેવા જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. હવે આ મહિન્દ્રા ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો એક લાખ અને નેવું હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન. સ્પ્લેન્ડર પ્લસ બાઇક છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો હીરો સ્પ્લેન્ડર પ્લસ. મોડલની વાત કરું તો બે હજાર ચૌદ પંદરના મોડલની આ ગાડી સાવ ઓછી ફરેલી, ફૂલ સાચવેલી, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી, અત્યારે કમ્પ્લેટ ગુડ કન્ડિશનમાં અને રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. તમે જોઈ શકો છો આખી ક્લીન ચોખ્ખી ગાડી છે, એન્જિનમાં સડો નથી અને કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન. ગાડીના ટાયર પણ સારા છે અને ફ્રેમ પણ સારી જોવા મળશે. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો, અત્યારે કમ્પ્લીટ છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં રાજુભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાવ તો રાજુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ગાડીના બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત એકત્રીસ હજાર રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાઇક તમારે લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને જિલ્લો છે અમરેલી અને દામનગર ગામે જોવા મળશે. ગાડી લેવી હોય બાઇક તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈના ત્રેસઠ પાંચ સુડતાલીસ વાળા નંબર પર ફોન કરી અને સુઝુકી ઇકો ગાડી વેચવાની છે, ફાઇવ સીટર ગાડી છે. મોડલની વાત કરું તો બે હજાર ઓગણીસના મોડલની આ ગાડી અને વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવી છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો, ટોટલ જવાબદારી. અને આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે, લોવાટો સીએનજી અને આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી પણ જોવા મળશે. માત્ર ને માત્ર પાસઠ હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી આખી ઓરિજિનલ ગાડી અને શોરૂમ રેકોર્ડ સાથે આ ગાડી તમને મળી જશે, ફાઇવ સીટર વન ઓનર. અને તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ઇકો લેવા અથવા રૂબરૂ જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ઇકો વેચાઈ જશે, તમારે ખોટા ખોટે ખોટો ધક્કો થશે. બાકી ગાડીના ચારે ચાર ટાયર નવા નાખવામાં આવ્યા છે અને ફૂલ વીમો પણ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જોવા મળશે ટીપટોપ કન્ડિશનમાં. અને ઇકો ગાડીની અંદર તમને બે ચાવી જોવા મળશે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત સાડા ચાર લાખ, ચાર લાખ પચાસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ઇકો ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર આ ગાડી તમને રાજુલા જોવા મળશે. ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. તોતેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી ઇકો લઈ શકો. સોનાલિકા ટ્રેક્ટર છે જે ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે અશોક સિંહને. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને પાંચના મોડલનું આ ટ્રેક્ટર સિમસન એન્જિન છે જે અત્યારે ખૂબ જ માર્કેટમાં છે આ ટ્રેક્ટર. અને એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ છે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે અને કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે અને એન્જિન સિત્તેર ટકા છે, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. અને તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે અને પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે, તો જે મિત્ર ટ્રેક્ટર લેશે તેને પાર્સિંગ કરાવવાનું રહેશે. ટાયર સારા છે. કિંમત માત્ર એક લાખ ચાલીસ હજાર, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. એક લાખ ચાલીસ હજાર કિંમતમાં ફેરફાર રૂબરૂ સ્થળ પર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જય ભવાની હોટલે તમને હોટલ પાસે આ ટ્રેક્ટર જોવા મળશે રાજકોટની અંદર. તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા ટ્રેક્ટર લેવા માટે, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. અશોકસિંહ નામ અને તેમના નંબર એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર રાજુભાઈને પાંચ ભેંસો વેચવાની છે અને એક સાથે પાડો પણ આપવાનો છે. તો તમામ ભેંસોની અને પાડાની ડિટેલ વિડીયોની અંદર મળી જ જશે, વિડીયો આગળ જોતા રહેજો. સૌપ્રથમ ભેંસોની વાત કરું તો પાંચ ભેંસો છે જે પહેલા વેતરમાં અને બીજા વેતરમાં જોવા મળશે. સોજી બધી ભેંસ સોજી છે અને જવાબદારીવાળી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ભેંસોને રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ભેંસના માલિકનો રાજુભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને કોઈ પણ ભેંસો લેવા અથવા જોવા જાવ તો રાજુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે તમારે જે ભેંસ લેવાની હશે તે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને સાથે એક પાડો પણ આપવાનો છે અને પાડાની કિંમત એક લાખ ત્રીસ હજાર રાખી છે અને ભેંસોની કિંમત, પાંચ ભેંસોની કિંમત સાડા સાત લાખ રાખવામાં આવી છે. જાફરાબાદી તમને નસલ જોવા મળશે. એક લાખ ત્રીસ હજાર પાડાની કિંમત, સાડા સાત લાખ ભેંસોની કિંમત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે અને એક મહિનાની અંદર બધી ભેંસો વ્યાઈ જશે. એક મહિનાની કાચી છે. વધારે માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક કરો. અને આ તમામ ભેંસો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને નથુગઢ ગામે જોવા મળશે. તો આ ભેંસોને પાડો ક્યાં તમારે લેવાનો હોય તો રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. રાજુભાઈના સિત્તેર ચાર પાસઠ વાળા નંબર પર ફોન. સંજયભાઈને બે ભેંસ વેચવાની છે ફૂલ જવાબદારી સાથે. તમે જે પહેલી ભેંસ જોઈ રહ્યા છો તે ત્રીજું વેતર વ્યાસ એટલે કે ત્રીજા વેતરની અંદર છે ને ગયા વેતર એટલે કે બીજા વેતરની અંદર સાતથી આઠ લીટર દૂધ હતું અને આ ભેંસ માત્ર દસ દિવસની અંદર વ્યાઈ જશે, એટલે કે દસ દિવસની કાચી છે. ભેંસ સોજી જવાબદારીવાળી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ભેંસ રૂબરૂ જોઈ ત્યારબાદ પણ લઈ શકો છો. અને કોઈ પણ ભેંસ લેવા કે જોવા જાઓ તો સંજયભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે તમે એમનેમ જશો અને જો ભેંસ વેચાઈ જશે કોઈ પણ તો તમારે ધક્કો થશે. આ ભેંસની કિંમત અંદાજિત એક લાખ રાખી છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બીજી ભેંસ વેચવાની છે તે પણ ત્રીજા વેતરની અંદર છે અને બીજા વેતરની અંદર આ ભેંસનું દૂધ સાત લીટર હતું અને આ ભેંસ પણ સોજી છે, માત્ર દસથી બાર દિવસની કાચી છે. તમે વિડીયોની અંદર ભેંસ ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે.
આ ભેંસની કિંમત એંસી હજાર રાખવામાં આવી છે માત્ર. રૂબરૂ સ્થળ ઉપર બંને ભેંસોની કિંમતમાં ફેરફાર થશે. ગયા વર્ષમાં આ ભેંસનું દૂધ સાત લીટર, સાવ સોજી ભેંસ, દસથી બાર દિવસની કાચી, ત્રીજું વેતર વ્યાસે. હવે તમારે બંને ભેંસો લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લીંબડી અને પરનાળા ગામે જોવા મળશે, પરનાળા. હવે તમારે કોઈ પણ ભેંસ લેવી હોય, સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈ નામ સત્તાણું બે બાસઠ વાળા નંબર પર ફોન કરી કોઈ પણ તમે જે બાઇકમાંથી બનાવેલી સનેડો ગાડી છે, જે ફોર વ્હીલ ગાડી, તે વેચવાની છે. એકદમ સારી છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી અને ખેતીમાં તમે સાતી પણ ચલાવી શકો છો, તે માટે સ્પેશિયલ બનાવેલી છે. અને સાથે તમને જે પાછળ સાતી જોઈ રહ્યા છો તે પણ સાથે આપી જ દેવાનું છે. અને આ ગાડી રાજદૂત છે, રાજદૂતમાંથી બનાવેલી છે સનેડો ગાડી અને એન્જિન પણ બનાવવામાં આવ્યું છે. એકદમ પાવરફુલ ગાડી છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં તેમના માલિક જસુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ગાડી લેવા કે જોવા જાવ તો જસુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી રાજદૂત આખું કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે, ટાયરનું કન્ડિશન પણ સારું અને તમને સાથે સાતી પણ મળી જશે. કિંમત માત્ર વીસ હજાર રૂપિયા રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી અને વીસ હજારમાં તમને સાથે સાતી પણ આપી દેવામાં આવશે. હવે આ રાજદૂત ક્યાં જોવા મળશે તેની વાત કરું, રાજદૂતમાંથી બનાવેલી સનેડો ગાડી સાતી સાથે તો જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને સોડવદરી ગામે જોવા મળશે. તો તમારે આ બાઇકવાળો સનેડો ગાડી લેવી હોય તો જશુભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જશુભાઈના પંચાણું સાત એકતાલીસવાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.